નમસ્કાર દોસ્તો, આવા જ વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હવે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો દાખલા નંબર દસ. એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા, રૂપિયા એકના પચાસ સિક્કા, રૂપિયા બેના વીસ સિક્કા અને રૂપિયા પાંચના દસ સિક્કા છે. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક જ સિક્કો બહાર પડે તે સમસંભાવી હોય તો સિક્કો પચાસ પૈસાનો સિક્કો હશે અને રૂપિયા પાંચનો સિક્કો નહીં હોય તેની સંભાવના કેટલી? તો ટૂંકમાં એક ગલ્લો આપ્યો છે અને એમાં ઘણા બધા અલગ અલગ સિક્કા છે અને એની આપણે સંભાવના ગોતવાની છે. તો પેલું આપણે શું કીધું છે? પચાસ પૈસાનો સિક્કો હોય તો પચાસ પૈસાના સિક્કો હોય તેની સંભાવના. હવે પહેલાં આપણે કુલ પરિણામ ગોતી લેવું પડશે. કુલ પરિણામ એટલે કુલ પરિણામ એટલે કુલ સિક્કા થયા. તો આમાં પચાસ પૈસાના કેટલા છે? સો સિક્કા વત્તા એક પૈસાના કેટલા? રૂપિયા એકના પચાસ સિક્કા, રૂપિયા બેના વીસ સિક્કા અને રૂપિયા એક પાંચના કેટલા સિક્કા છે? દસ. તો કુલ પરિણામથી કેટલા મળી ગયા આપણે? એકસો ને એંશી. તો આપણે લખશું કે કુલ સંભાવનાના પરિણામ, કુલ સંભાવના માટેના પરિણામ બરાબર કેટલા થઈ ગયા? એકસો ને એંશી થઈ ગયા. હવે આપણે ઘટના એ લઈશું. પહેલી ઘટનાને આપણે શું કહીશું? ઘટના એ. ઘટના એ એના બરાબર શું થશે? પચાસ પૈસાના સિક્કા મેળવવાની, પચાસ પૈસાના સિક્કા મળે તેની સંભાવના. હવે ઘટના એના કુલ પરિણામ કેટલા છે, એટલે કે પચાસ પૈસાના સિક્કા કેટલા છે? તો આપણે શું લખશું? ઘટના એ થશે સો થશે, કેમ કે પચાસ પૈસાના ટોટલ કેટલા સિક્કા છે? સો સિક્કા છે. હવે સંભાવના પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ, ઘટના એ થવાના પરિણામ છેદમાં કુલ શક્ય પરિણામ, છેદમાં શું થશે? કુલ શક્ય પરિણામ બરાબર શું થશે? ઘટના એના પરિણામ સો છે, ટોટલ પરિણામ કેટલા છે આપણી પાસે? એકસો ને એંશી. તો આ શૂન્ય ગયું, આ શૂન્ય, વધ્યું શું? દસના છેદમાં અઢાર. તો દસના અડધા પાંચ અને અઢારના અડધા નવ. તો આ સંભાવના આપણે શું મળી કે ઘટના એ થવાની સંભાવના પાંચના છેદમાં નવ છે. હવે બીજો પ્રશ્ન છે, રૂપિયો પાંચનો સિક્કો ન હોય તેની સંભાવના. કુલ શક્ય પરિણામ તો આપણે આગળ જોયા હતા, કેટલા હતા? એકસો ને એંશી હતા. તો અહીં શું આવશે? એકસો એંશી. હવે ઘટના બી એટલે રૂપિયા પાંચનો સિક્કો ન હોય તેની સંભાવના. હવે રૂપિયા પાંચના ટોટલ સિક્કા કેટલા હતા? દસ સિક્કા હતા. તો આપણે એકસો એંશીમાંથી દસ બાદ કરી નાખશું તો રૂપિયા પાંચના કેટલા સિક્કા મળશે? એટલે કે ઘટના બી થવાની સંભાવના બરાબર કેટલા થશે? એકસો ને સિત્તેર. તો પી ઓફ બી બરાબર આપણે શું લખશું? ઘટના બી થવાના પરિણામ છેદમાં શું આવશે? કુલ પરિણામ. કુલ પરિણામ. તેથી પી ઓફ બી બરાબર એકસો સિત્તેર છેદમાં એકસો ને એંશી. તો આ શૂન્ય શૂન્ય ગયા તો શું મળ્યું આપણે? સત્તરના છેદમાં અઢાર. એટલે કે રૂપિયા પાંચનો સિક્કો ન હોવાની સંભાવના કેટલી છે? સત્તરના છેદમાં અઢાર. પ્રશ્ન નંબર અગિયાર. ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં પાંચ નર માછલી અને આઠ માદા માછલી છે. બહાર કાઢેલ માછલી નર માછલી હોય તેની સંભાવના કેટલી? તો ટૂંકમાં એક ટાંકીમાં માછલી આપેલી છે, એમાં પાંચ નર માછલી અને આઠ છે એ માદા માછલી છે. હવે જે ભાઈ એને માછલી કાઢીને આપે છે ગોપીને, એ નર હોય એની આપણે સંભાવના ગોતવાની. તો આપણે આમાં જે કરતા હતા ત્રણ સ્ટેપ. પહેલાં આપણે શું કરશું? કુલ શક્ય પરિણામ. તો કુલ પરિણામ બરાબર શું થશે? નર માછલી વત્તા માદા માછલી. નર માછલી કેટલી હતી? પાંચ. માદા માછલી કેટલી હતી? આઠ. તો ટોટલ પરિણામ આપણા કેટલા થઈ ગયા? તેર. તો કુલ પરિણામ તેર. ઘટના એ બરાબર શું થશે? નર માછલી મળવાની શક્યતા. હવે ઘટના એના પરિણામ કેટલા થશે? ઘટના એના પરિણામ એટલે કે નર માછલી આપણી પાસે ટોટલ કેટલી છે? પાંચ છે. રેડી? તો કુલ પરિણામ મળી ગયા અને નર માછલી સંખ્યા. હવે પી ઓફ એ એટલે કે નર માછલી મળવાની સંભાવના બરાબર એ ઘટના એ અથવા એ ઘટનાના પરિણામ છેદમાં શું થશે? કુલ શક્ય પરિણામ. કુલ પરિણામ. હવે ઘટના એ એટલે કે નર માછલી, એના પરિણામ કેટલા હતા આપણી પાસે? પાંચ. અને ટોટલ માછલી કેટલી હતી આપણી પાસે? તેર. તો P of A is equal to શું આવશે? પાંચના છેદમાં તેર. તો નર માછલી મળવાની સંભાવના કેટલી છે? પાંચના છેદમાં તેર. પ્રશ્ન નંબર બાર. તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે, જે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠમાંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું હોય છે, નિર્દેશ કરતું અટકે છે. આકૃતિ જુઓ અને આ સમસંભાવી પરિણામો છે. હવે જો આપણે એક ચિત્ર આ રીતે બુકમાં આપેલું છે કે આ તકતી છે અને આ તીર છે, તો આ સમસંભાવી એટલે કોઈ પણ જગ્યાએ સ્થિર થઈ શકે. આ તીર ગોળ ફરતું હોય તો જેની ઉપર સ્થિર થાય એને શું કહેવાશે? એનું પરિણામ કહેવાશે. તો એમાં આપણે એના ઉપરથી આપણે સંભાવના ગોતવાની છે. હવે પહેલો દાખલો કીધો, તે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? હવે આમાં ટોટલ કેટલા પરિણામ આપ્યા છે? એકથી આઠ અંક આપ્યા છે. તો કુલ પરિણામ કેટલા થશે? કુલ પરિણામ બરાબર આઠ થઈ ગયા. હવે ઘટના એ, ઘટના એ બરાબર શું થશે? આઠ તરફ નિર્દેશ કરે તે, આઠ તરફ નિર્દેશ કરે તે. હવે ઘટના એના કુલ પરિણામ, ઘટના એ થવાના પરિણામ, તો આમાં આઠ કેટલી વાર છે? આઠ એક જ વાર છે, તો એના પરિણામ કેટલા થયા? એક થયા. હવે પી ઓફ એ બરાબર પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ છેદમાં શું થશે? કુલ પરિણામ. હવે ઘટના એના પરિણામ કેટલા હતા આપણી પાસે? એક, અને કુલ પરિણામ કેટલા છે? આઠ. તો સંભાવના શું થશે? P of A is equal to શું થશે? એકના છેદમાં આઠ. તો પ્રશ્ન શું છે? અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. હવે અયુગ્મ સંખ્યા એટલે કેવી સંખ્યા થાય? એકી સંખ્યા. એકથી આઠમાં એકી સંખ્યા કઈ થશે? એક થશે. પછી ત્રણ, પાંચ, સાત, તો એક, બે, ત્રણ, ચાર, તો ટોટલ પરિણામ આપણા કેટલા થયા? કુલ પરિણામ બરાબર કેટલા થશે? ચાર. હવે ઘટના એ, ઘટના એ બરાબર શું થશે? અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. હવે ઘટના એના પરિણામ કેટલા થશે? ઘટના એના પરિણામ બરાબર કેટલા થશે? ચાર. હવે સંભાવના પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે ઘટના એના પરિણામ આપણે કેટલા મળ્યા? ચાર, અને કુલ પરિણામ તો આપણે ખબર હતી આઠ હતા, તો ચાર દુ આઠ, તો કેટલા થશે? એકના છેદમાં બે. તો P of A is equal to કેટલા મળ્યા આપણે? એકના છેદમાં બે સંભાવના. જો પ્રશ્ન કીધું બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. હવે બે કરતા મોટી સંખ્યા, તો બે કરતા મોટી સંખ્યામાં કઈ આવશે? ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો કુલ પરિણામ આપણે કેમ, એટલે આમાં ઘટના એના કુલ પરિણામ કેટલા થયા? ઘટના એના પરિણામ બરાબર કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે આપણે લખશું ઘટના એ, એ બરાબર શું થશે? ઘટના એ બરાબર બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. હવે ઘટના એના પરિણામ, ઘટના એના પરિણામ આપણે કેટલા મળ્યા? ટોટલ છ પરિણામ મળ્યા. હવે પી ઓફ એ અથવા બી એફ, પી ઓફ એ બરાબર હવે શું કરશે? બે કરતાં મોટી સંખ્યા કેટલી છે આપણી પાસે ટોટલ? પહેલાં સૂત્ર લખી નાખશું. પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે P of A is equal to ઘટના એના પરિણામ છ છે અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? આઠ. તો છ ના અડધા ત્રણ અને આઠના અડધા ચાર. તો પી ઓફ એ બરાબર કેટલું આવશે? આપણે સંભાવના ત્રણના છેદમાં ચાર થશે. ચોથો પ્રશ્ન છે, નવ કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. હવે નવ કરતાં નાની એટલે કેટલી સંખ્યા આવશે ટોટલ? નવ કરતાં નાની ટોટલ આઠ સંખ્યા આવશે, કેમ કે એકથી આઠ સંખ્યા છે. હવે આપણે શું લખશું? ઘટના એ બરાબર નવ કરતાં નાની સંખ્યા. હવે ઘટના એના પરિણામ કેટલા થશે? ઘટના એના પરિણામ બરાબર કેટલા થશે? આઠ. હવે પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ છેદમાં શું આવશે? કુલ પરિણામ. તો પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ કેટલા છે આપણી પાસે? આઠ. અને કુલ પરિણામે કેટલા છે? આઠ. તો આઠ આઠ નીકળી જશે, તો પી ઓફ એ બરાબર શું આવશે? એક. તો નવ કરતાં નાની સંખ્યા હોવાની સંભાવના કેટલી છે? આઠના છેદમાં આઠ, એટલે કે પી ઓફ એ બરાબર એક.